સુરત શહેરના ઝોન 3ના પોલીસ સ્ટેશનો દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરના ઝોન 3ના પોલીસ સ્ટેશનો દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા 1,78,55,903નો મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત અપાયો હતો. ઝોન 3 હેઠળ આવતા મહિધરપુરા, ચોક બજાર, લાલગેટ, કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશનો દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન જૂના કે ચોરાયેલા મોબાઈલ ફોન, વાહનો, કિંમતી દાગીના તેમજ હીરા જેવા મુદ્દામાલ ફરિયાદીને સોંપાયા. આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી તેમજ ઝોન 3ના તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા. ગુમ થયેલ કે ચોરાયેલ વસ્તુ પરત મળતા ફરિયાદીના ચહેરા પર ખુશીની લહેર જોવા મળી હતી.
ઝોન 5, ઝોન 3 રાઘવ જૈનના નેતૃત્વમાં જો ઝોન 3 વિસ્તારમાં લાલગેટ, સિંગણપોર, આપના મહિધરપુરા, ચોક બજાર અને આપના ચોક બજાર, લાલગેટ, મહિધરપુરા, સિંગણપોર અને કતારગામ, આ વિસ્તારના ટોટલ 63 જેટલા ગુનાના મુદ્દામાલ રિકવર કરીને નામદાર કોર્ટને પરમિશન લઈને જોઈએ અને અમુક જો એવા મેટર હતા જેના જાણવા જોગ દાખલ થઈ હતી, એના રિકવર કરીને 142 જેટલા મોબાઈલ ફોન છે જોઈએ. એના સિવાય જો ફોર વ્હીલર ગાડી, થ્રી વ્હીલર ગાડી, દાગીનાઓ, કેશ જેટલા બી ગયા હતા, મળાઈને 1 કરોડ 78 લાખ રૂપિયાના માતબર રકમ અમારા સુરત શહેરના લોકોના હતા, જેના મહેનત કમાઈ હતી, એના આજે અમે લોકો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ એના પરત કરીએ છીએ જોઈએ. અને અમે સૌથી ખુશીની વાત છે કે આ જો ટોટલ ચાહે જેટલા બી 1 કરોડ 78 લાખ રૂપિયા જો પ્રોપર્ટીના દિવાળી પહેલાં પરત કરવામાં આવી રહ્યા છે, તો એના માટે એના ઘરમાં એક દિવાળી છે, કારણ કે જનરલી લોકોના ચોરી થઈ જતા હોય, લોકોના વસ્તુ જતી રહી હોય. અમે કોઈ મહારાષ્ટ્રથી લઈ આવ્યા, કોઈ ઉત્તર પ્રદેશ, કોઈ ઓડિશાથી, કોઈ દેશમાં અલગ અલગ જગ્યા ઉપર અમારી ટીમો ગઈ, અમારા કોન્સ્ટેબલો ગયા, અમારી પૂરા પીએસઆઈ ગયા, પીઆઈ ગયા, આ લોકો લઈને આવ્યા છે. તો અમે સમગ્ર જો અમારી પોલીસના ટીમના અભિનંદન આપું છું. સાથોસાથ એવા જેટલા બી લાભાર્થી અમારા છે જો એના બી અમે ખૂબ અભિનંદન આપું છું કે આપના મુદ્દામાલ, આપની પ્રોપર્ટી, આપની મહેનતના પ્રોપર્ટી દિવાળી પહેલાં આપો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.